Gujarat રાજ્યમાં તારીખ 21 અને 22 એપ્રિલ હીટવેવની શક્યતા છે, ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે હીટ સ્ટ્રોકના દર્દીઓ વધવાની સંભાવના પણ વધી જતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને તકેદારીના ભાગરૂપે સ્મીમેર હોસ્પિટલે આગોતરું આયોજન કર્યું છે. હીટ સ્ટ્રોકના દર્દીને જરૂરી સારવાર મળી રહે તે માટે સ્મીમેર ઇમરજન્સી વિભાગમાં એસી, બાથટબ અને આઇસ પેકની વ્યવસ્થા કરી છે. હીટવેવની સ્થિતિમાં જો હીટ સ્ટ્રોકના કોઈ દર્દી આવે તો તેમને તાત્કાલિક જરૂરી સારવાર મળી રહે અને દર્દીનો જીવ બચાવી શકાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં પણ તકેદારીના ભાગરૂપે અલગથી 10 બેડનો વોર્ડ બનાવવા અને તેમાં એર કુલરની વ્યવસ્થા કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
હીટ સ્ટ્રોકના ખાસ લક્ષણોમાં તો શરીરમાં ખૂબ જ ગરમીને કારણે પાણી ઓછું થઈ જવું અને એના કારણે ઉત્પન્ન થતા લક્ષણો જેમ કે ચક્કર આવવા, માથું દુખવું, તાવ આવવો, સખત તાવ, 104 ડિગ્રી ફેરનહીટ જેટલો તાવ આવવો, પ્લસ મેઇન ગંભીર જેના લક્ષણો કહી શકાય એવામાં ખેંચ આવવી, પ્લસ માનસિક સંતુલન ગુમાવીને બેભાન જેવું થઈ જવું, એ બધા એના લક્ષણો છે. અને
તકેદારીના ભાગરૂપે એસી, બાથટબ અને આઇસ પેકની વ્યવસ્થા અંગે સ્મીમેર હોસ્પિટલ સમિતિના મનપાના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ગરમીમાં વધારાની શક્યતા અને હીટ સ્ટ્રોકના દર્દીઓ આવી શકે તેને ધ્યાનમાં રાખીને ઇમરજન્સીમાં એસી, બાથટબ અને આઇસપેક સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે.
ઇમરજન્સી વોર્ડમાં આ રીતનું આયોજન કરાયું છે અને હું તો કાયમ એમ કહું છું કે સ્મીમેર હોસ્પિટલની અંદર આવતો અમારો દર્દી નારાયણ સ્વસ્થ થઈને જાય અને એના માટેના અમારે કેવા આયોજન કરવા પડે એ માટે અમે અને અમારી ટીમ સતત તૈયાર હોય છે. અને એના ભાગરૂપે જ આપ જાઓ કે આમાં સેન્ટ્રલ એસી પણ અમે ગોઠવી દીધું છે. સેન્ટ્રલ એસી અને ઠંડક સાથે આ બાથ કુલિંગનો એને ફાયદો ખૂબ થાય દર્દીઓને અને યથાવત પરિવાર સાથે હસતા મોઢે એમના ઘરે પરત ફરે એ માટેનું આયોજન છે. એટલે મારી ટીમને પણ હું અભિનંદન પાઠવું છું.